તો અંકલેશ્વરના ડી.એ.આણંદપુરા સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ ખાતે ગુજરાત સ્ટેટ ફૂટબોલ એસોસિએશન દ્વારા આયોજિત ટોરેન્ટ પાવર કપ અંડર-20 મેન્સ ફૂટબોલ ટુર્નામેન્ટનો ભવ્ય ઉદ્ઘાટન સમારોહ યોજાયા બાદ ક્લોઝિંગ સેરેમની યોજાશે. રાજ્યના યુવા ખેલાડીઓમાં ફૂટબોલની રમત પ્રત્યે રુચિ વધારવાના ઉમદા હેતુથી આયોજિત આ ટુર્નામેન્ટમાં ગુજરાતના વિવિધ જિલ્લાઓમાંથી કુલ 22 ટીમે ભાગ લીધો અને સેમીફાઇનલ મેચનું આજરોજ આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં અમદાવાદ વર્સિસ બરોડા, ભાવનગર વર્સિસ આણંદ સાથે રમાઈ હતી સ્ટેટ ફૂટબોલ મેચ. એક જ મેદાન પર જિલ્લાની અલગ અલગ ટીમોએ ભાગ લીધો હતો. 15 ફેબ્રુઆરીના રોજ એટલે કે આજ રોજ ફાઇનલ મેચ રમાશે. ફાઇનલમાં વિજેતા ટીમને ટ્રોફી એનાયત કરાશે. મેચમાં ભરૂચના એસપી મયુર ચાવડા, મામલતદાર કરણસિંહ રાજપૂત, ટોરેન્ટ પાવરના પ્રેસિડેન્ટ હેમંત ગોહિલ, ગુજરાત સ્ટેટ ફૂટબોલ એસોસિએશનના મયંકભાઈ બુચ, ex Indian team national player Shri Shantakumar, FIFA certified scout Krishna Sinha Rahulji, senior selector Gujarat state football એસોસિએશનના શ્રી જયેશ કનોજિયા, સિનિયર સિલેક્ટર ગુજરાત સ્ટેટ ફૂટબોલ એસોસિએશનના શ્રી અનંત સારંગ, હિરેન રાઠોડ, ભરૂચ જિલ્લાના ફૂટબોલ એસોસિએશનના સેક્રેટરી પ્રતિષ્ઠિત ઉદ્યોગપતિ અશોક પંજવાણી સહિતના મહાનુભાવો વિશેષ રૂપે ઉપસ્થિત રહ્યા હતા. ખેલાડીઓને પોતાની પ્રતિભા દર્શાવવાની સુવર્ણ તક મળી હતી. જો કે આ ફૂટબોલ ટુર્નામેન્ટમાં ફાઇનલ જંગ જામશે અમદાવાદ અને આણંદ વચ્ચે.
જય હિન્દ મિત્રો, હું હિરેન રાઠોડ, ભરૂચ ડિસ્ટ્રિક્ટ ફૂટબોલ એસોસિએશનના ઓનરેબલ સેક્રેટરી. આપશ્રીને જણાવવામાં આનંદ થાય છે કે Ankleshwar સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ પર Torrent Power under 20 football club football ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં કુલ 22 ડિસ્ટ્રિક્ટે ભાગ લીધો હતો અને આશરે 450 પ્લેયર જેમાં પાર્ટિસિપેટ કર્યું હતું અને જેની આજ રોજ સેમિફાઇનલ મેચ યોજવામાં આવે છે અને જેની ફાઇનલ કાલે બપોરે 3:30 વાગેનું આયોજન થશે. તો આપ ચેનલના માધ્યમથી આપ સૌને આમંત્રણ કરું છું કે કાલની ફાઇનલ મેચ નિહાળવા આવશો અને ક્લોઝિંગ સેરેમનીમાં ભાગ લેશો.